નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પચીસ છ બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સવારે દસ વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં આજે સવારે દસ વાગ્યાની આસપાસ ગાંધીધામના દરિયા કિનારાના વિસ્તારોમાં માત્ર વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ કચ્છના કોઈ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાતી નથી. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના અમુક વિસ્તારો, ભાણવડના કોઈક વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ આજુબાજુના વિસ્તારો, ઉના, મહુવા, અલંગ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત અમરેલી, ભાવનગર, બોટાદ આજુબાજુના વિસ્તારો, તો જસદણ, ગોંડલના અમુક વિસ્તારો, ચોટીલા, સુરેન્દ્રનગરમાં પણ આજે સવારે દસ વાગ્યાની આસપાસ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે સવારે દસ વાગ્યાની આસપાસ આબુ રોડના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, ડુંગરપુરમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, ધોળકા, નડિયાદ, ખંભાત આજુબાજુના વિસ્તારો, વડોદરા, બોડેલી, દાહોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, લુણાવાડામાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ધોળકા, નડિયાદ, ખંભાત, અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સુરત, વ્યારા આજુબાજુના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, આમોદ આ વિસ્તારોમાં આજે સવારે દસ વાગ્યાની આસપાસ વરસાદ પડી શકે છે. હવે મિત્રો, આજે બપોરે બાર વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં દરિયાકાંઠાના ગાંધીધામ નજીક કોઈક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, ગોંડલ આજુબાજુના કોઈક વિસ્તારો, જસદણના કોઈક વિસ્તારો, તો બોટાદ, ચોટીલાના અમુક વિસ્તારો, આ ઉપરાંત મોરબીના છૂટાછવાયા સ્થળોએ તો સુરેન્દ્રનગર, કુડા વિસ્તારમાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, વિરમગામ, ધોળકા આજુબાજુના વિસ્તારો, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી આજુબાજુના વિસ્તારો, દાહોદ, ગોધરાના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. આ ઉપરાંત લુણાવાડામાં પણ વરસાદ પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બપોરે બાર વાગ્યાની આસપાસ ધોળકા આજુબાજુના વિસ્તારો, તારાપુર, આણંદ, મહેમદાવાદમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ, વ્યારા આજુબાજુના વિસ્તારો, આહવા, સુરત, ભરૂચ આજુબાજુના વિસ્તારો, આમોદ અને રાજપીપળામાં પણ આજે બપોરે બાર વાગ્યે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, આજે સાંજે ચાર વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીધામના કોઈક વિસ્તારો, રાપરના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, પોરબંદરના કોઈક વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ, ઉનાના વિસ્તારો, આ ઉપરાંત મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ આજુબાજુના વિસ્તારો, તો મોરબી, કુડા, સુરેન્દ્રનગરમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, થરાદ, રાધનપુર, પાલનપુર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગરમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, વિરમગામ, ધોળકા આજુબાજુના વિસ્તારો, નડિયાદ, લુણાવાડા, ગોધરા આજુબાજુના વિસ્તારો, દાહોદમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં ખંભાત, વડોદરા, બોડેલી આજુબાજુના વિસ્તારો, આમોદમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ, વ્યારા આજુબાજુના વિસ્તારો, આહવા, સુરત આજુબાજુના વિસ્તારો, ત્યારબાદ ભરૂચ, આમોદ અને રાજપીપળામાં પણ આજે સાંજે ચાર વાગ્યે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, આજે સાંજે છ વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે.
ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગ, ભાવનગર, મોરબીના વિસ્તારો, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, રાજકોટમાં પણ વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ કુડા અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આબુ રોડ, પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, તો મહેસાણા, હિંમતનગર, લુણાવાડામાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, દાહોદમાં પણ વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં ખંભાત, આમોદ, વડોદરા, બોડેલીમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ, આહવા, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, ભરૂચ, રાજપીપળામાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો આજે રાત્રે આઠ વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં નહિવત વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના અમુક વિસ્તારો, ભાણવડના કોઈક વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગના કોઈક વિસ્તારો, ભાવનગર, અમરેલીમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો ગોંડલના છૂટાછવાયા સ્થળો, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, કુડામાં વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, થરાદ આજુબાજુના વિસ્તારો, ડુંગરપુરમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં મહેસાણા, હિંમતનગરમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, કડી, વિરમગામ, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, તો ડાકોર, આણંદમાં પણ વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ તારાપુર, બોરસદ, ખંભાત આજુબાજુના વિસ્તારો, વડોદરામાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વલસાડ આજુબાજુના વિસ્તારો, આહવા, વ્યારા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત રાજપીપળાના અમુક વિસ્તારો અને દરિયા કિનારાના આમોદ ઉપર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે.
હવે મિત્રો આજે રાત્રે દસ વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારો ખાસ કરીને આજે દસ વાગ્યાની આસપાસ કોરાધાકોર રહેવાના છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદના અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો સુરેન્દ્રનગરના કોઈક વિસ્તારો, કુડાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણામાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, કડી, વિરમગામ, મહેમદાવાદ, કપડવંજ આજુબાજુના વિસ્તારો, ધોળકા, તારાપુર, આણંદ, ડાકોરના કોઈક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. વધુમાં જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાસંદા, આહવા આજુબાજુના વિસ્તારો, વ્યારાના કોઈક વિસ્તારો, આ ઉપરાંત દહેજના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે.